આણંદના સારસા ખાતે રવિકૃષિ મહોત્સવ 2023 યોજાયો છે. આ મહોત્સવમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, સાણંદ કૃષિ યુનિવર્સિટીના પદાધિકારીઓ મોટી સંખ્યામાં આવેલ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને 2 દિવસ ચાલનાર આ રવિ કૃષિ મહોત્સવ આણંદના સાંસદ મિતેશ પટેલે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રાકૃતિક ખેતીના જુદા જુદા શાકભાજી, અનાજ, મરી મસાલાનું નિરીક્ષણ સાંસદ સભ્ય દ્વારા નિહાળવામાં આવ્યું હતું.
ટકાનું આરક્ષણ કરી અને 33% મહિલાઓ દરેક જગ્યાએ આગળ આવે, જ્યારે એવું આદરણીય પ્રધાનમંત્રીજી કહેતા હોય અને આપણા જિલ્લામાં આટલી મોટી સંખ્યામાં મહિલાઓ અહીંયા હાજર છે, ખરેખર ખૂબ આનંદની વાત છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં દેશનું નેતૃત્વ સંભાળ્યા પછી દેશની પ્રગતિ જે વિશ્વમાં થઈ છે એ આપ સૌને ખબર છે. આજ રોજ સારસા મુકામે રવિ કૃષિ મેળો અને પ્રાકૃતિક કૃષિ વિશે જાણકારી મળે એ માટે એક કૃષિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મારી સાથે પૂર્વ ઉપપ્રમુખ જિલ્લા પંચાયતના સંજયભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી કિરીટભાઈ પટેલ અને સૌ ખેડૂત મિત્રો આજુબાજુના મોટી સંખ્યામાં આજે અહીંયા હાજર રહ્યા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખેતી માટે ખેડૂતોને એ જે પાક પકવે છે એની માટેની એમને માર્ગદર્શન પૂરેપૂરું મળી રહે અને કૃષિ મેળા દ્વારા કયા કયા પાક કરવા જોઈએ, પ્રાકૃતિક ખેતી વિશે એમને પૂરેપૂરી જાણકારી મળી રહે. ખેડૂતોને પોતાના જ ખેતરમાં જે અત્યાર સુધી પાક પકવતા આવ્યા છે પરંતુ એમની આવક બમણી થાય, ઓછો ખર્ચ થાય અને રાસાયણિક ખાતરો ન વાપરવા જોઈએ એની માટેની પૂરી જાણકારી મળી રહે એ માટેનું આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
જિલ્લા કક્ષાનો મને આત્મા પ્રોજેક્ટ તરફથી કેપ્સિકમ મરચાંમાં પ્રાકૃતિક ખેતીમાં મરચાંની ખેતીમાં જિલ્લા લેવલનો એવોર્ડ મળ્યો છે. હવે પ્રાકૃતિક ખેતી એટલે દેશી ગાય આધારિત ખેતી કરવાથી એક તો જમીનની ફળદ્રુપતા વધે છે, બીજું કે જે એના જે પ્રોડક્શન થાય છે એ એની ક્વોલિટી સારી રહેશે અને એના બજાર ભાવે સારા મળે છે. અને બીજું કે બજારમાં એ વસ્તુ મરચું આમ ચાલુ મરચાં એક બે દિવસમાં ખરાબ થાય, ત્યારે આની ટાઈમ લોંગ ટાઈમ સુધી ચાલે છે, એટલે આપણે બજારમાં માર્કેટમાં સારું રહેશે. બીજું કે પ્રાકૃતિક ખેતી કરવાથી તો આપણી જમીન સુધરે છે. બીજું કે એનાથી જે ઝેરયુક્ત જે જમીન થયેલી છે એથી જે ઉત્પાદન થાય છે એના કરતાં દેશી ગાયના આધારથી જે ઉત્પાદન કરીએ છીએ એમાંથી આપણી સ્વચ્છતા જળવાય છે, આપણું સારી જળવાય છે અને બજાર ભાવ સારા મળે છે. અને આપણી જમીન જે ફળદ્રુપ જમીન છે ધીરે ધીરે બગડતી ગઈ છે રાસાયણિક ખાતરથી, એ ધીરે ધીરે સુધરવા મળશે અને આપણને આપણી આવનારી પેઢીમાં એક સારી જમીન તરીકે ફળદ્રુપ ખેતી આપણે આપીશું. એ માટે દેશી ગાય અપનાવી અને એના જે 5 મુખ્ય આયામો છે એ અપનાવીશું અને જો ખેતી કરીશું.